સુરતના કાપોદ્રા વિસ્તારમાં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જી છ લોકોને અડફેટે લીધા હતા, જે ઘટના હજી તાજી જ છે. ત્યાં વેસુ વિસ્તારમાં બેફામ કાર ચાલકે રાત્રિના સમયે એક વૃદ્ધને અડફેટે લેતા ગંભીર હાલતમાં વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા છે. તો આ અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ આજકાલ નબીરાઓ બેફામ રીતે વાહનો હંકારી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેમ લાગે છે. અમદાવાદમાં નબીરાએ દારૂના નશામાં કાર હંકારી અનેકના જીવ લીધા બાદ સુરતના કાપોદ્રા વિસ્તારમાં દારૂડિયા કાર ચાલકે છ લોકોને અડફેટે લીધા હતા. હજુ તો આ ઘટનાને એક દિવસ થયો ત્યાં વેસુ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. વાત એમ છે કે વેસુ વિસ્તારમાં આવેલ સુમન સાગર આવાસ પાસે રોડ ક્રોસ કરી રહેલા 61 વર્ષીય વૃદ્ધ સિક્યુરિટી ગાર્ડ રમેશભાઈ પરસોત્તમ સંન્યાસીને એક બેફામ કારના ચાલકે અડફેટે લેતા વૃદ્ધ રમેશભાઈને શરીરે ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા.
રમેશભાઈ પરસોત્તમભાઈ.
રમેશભાઈ, શું થયું હતું?
હંમેશાને જેમ ગુરુવારે 27 તારીખે કામ પર નીકળ્યો, 8:15 વાગ્યાનો સમય હતો. ધીમી ગતિથી વરસાદ ચાલુ હતો. હું મારી રીતે એકદમ વ્યવસ્થિત સાઈડ પર ચાલતો હતો તો આવીને ટક્કર મારીને એ ભાઈ જતો રહ્યો.
કોણ હતું?
ફોર વ્હીલવાળા ભાઈ હતો. હવે એ કોણ હતું કંઈ ખ્યાલ નહીં આવ્યું. લાચાર ને ખરાબ જિંદગી કરી નાખી. એક મામૂલી મજૂરી કરું સિક્યુરિટી ગાર્ડનું, તે અમારી પરિસ્થિતિ ખરાબ કરી નાખી.
તો અકસ્માત બાદ કાર ચાલક ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને આસપાસના સીસીટીવી કેમેરા ચેક કરતા બેફામ કાર ચાલક સીસીટીવીમાં કેદ થયો છે. હાલ તો વેસુ પોલીસે અકસ્માતને અંજામ આપનાર કાર ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વાસવાળા સાથે અઝહર કુરેશી.